હવે સો વર્ષથી વધુ વેધરાવતા વડીલોના સ્થાને પહોંચીને તેમને જરૂરી સેવાઓ પૂરી પાડશે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ વૃદ્ધાવસ્થાના કારણે અશક્ત બનેલા અને અવર જવરમાં મુશ્કેલી અનુભવતા વડીલોને રાહત આપવાનો છે અત્યાર સુધી આધાર કાર્ડ સંબંધી કામગીરી માટે નાગરિકોએ કેન્દ્રો સુધી જવું પડતું હતું પરંતુ વડોદરા મહાનગરપાલિકાએ માનવતાભર્યા પગલાંથી વરિષ્ઠ નાગરિકોની પરેશાનીમાં નોંધપાત્ર ઘટાડો કર્યો છે મહાનગરપાલિકાની આ ટીમો વિશેષ ઉપકરણો સાથે વડીલોના ઘરે જઈને તેમની તમામ આધાર સંબંધી ચકાસણીની પ્રક્રિયા પૂર્ણ કરશે આનાથી માત્ર તેમનો સમય જ નહીં પણ શારીરિક તકલીફ પણ બચશે વડોદરા મહાનગરપાલિકાની આ સંવેદનશીલ પહેલને શહેરભરમાંથી વ્યાપક પ્રશંસા મળી રહી છે નાગરિકોએ ખાસ કરીને વડીલો માટે ઘરઆંગણે સેવા પૂરી પાડવાના નિર્ણયને આવકાર્યું છે જેના પગલે શહેરમાં સકારાત્મક અને આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે આધાર કાર્ડ વિભાગ દ્વારા પહેલને સફળ બનાવવા માટે ચોક્કસ વ્યવસ્થાપન ગોઠવવામાં આવ્યું છે જેમાં સો વર્ષથી વધુની વયના નાગરિકોની યાદી તૈયાર કરીને તેમના સુધી તબક્કાવાર રીતે પહોંચાડવામાં આવશે આ કાર્યક્રમ અન્ય મહાનગરપાલિકાઓ માટે પણ વરિષ્ઠ નાગરિકોની સેવા કરવા માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે